લો, જય સ્વામિનારાયણ. હવાર હવારમાં ઊભું થાય, આળા સડે ઊભું થવામાં. છ વાગ્યા, આમ તો સાડા છ થયા છે. અત્યારે તો ઝાકળ જેવું છે, ટાઢો ટાઢો પવન આવે છે. આપણી પથારીનો દેખાતી હોય તો બતાવી દઉં. આપણી ગાડી છે, અત્યારે જ બતાવવાની તમને. અત્યારે ગાડી ધોવા જવાની છે. ઠંડી વાહની પાસે ગઈ. હાય, પગ લચકાઈ ગયો. કચમતી હમ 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 હમ. ભલા પણ થઈ ગયો આમ લેફરો. ગાવ દવાનું કામ થઈ ગયું. ચાલો, ગરમ પાણી ના હોય તો આવજો, ગરમ પાણી થાય છે. જો આ ગાડી અમારી છે ને, અમારા મોટા બાપાની છે. લ્યો, ઘડીક ખમીને મળી પાછા. દૂધ દઈ આવી ગઈ, પછી જાવું બીજા પડે. ગાડી આવી ગઈ, સારું ને. કાંઈ નહીં મિત્રો, દૂધ દઈ આવ્યા છે ને હવે જવું છે વાડીએ નિરણ વાટવા. હો, અને મમ્મી કહે છે મૂંગે મોટો વિડીયો ઉતારજે. અત્યારમાં જઈશ વાડીએ, થોડુંક નીણ લઈ આવી, પછી ઢાંડા ચરવા વયા જાય. પછી ખોટા નીણ હાટું ઘેરે રાખવા પડે, ઘેરે હરખું મજા ન આવે. ઓલા બધા ચરવા જતા હોય ને એમાં મજા આવે. આપણા બળદ ગાડી. અત્યારમાં પક્ષીનો અવાજ સાંભળવાની બહુ મજા આવે. કબૂતર કેટલા બેઠા વાયર ઉપર. જી.
એ આ ઝાડવા બહુ મોટા છે અમારા ગામમાં, પીપળો અને લીમડો, એ પીપળા બે. સુરત દાદા થોડા થોડા નીકળી ગયા છે હવે. આ વણોટ જવાનો કેડો. બોલ બોલ. બધા તો કામકાજ ઉપર જવા માંડ્યા, આગળ હાલ્યા જાય છે, તમને તો નહીં દેખાય આમાં. હા, એક આ કોહ બહુ કવર આવે. અહીંયા પાછો વચમાં ખાડો, અહીંથી સીધો ડાળ. જી કાંઈ નહીં મિત્રો, આપણી ગાડી આવી ગઈ કાલે અને આજે પાછું ગાડી ધોરાવા જ આવી છે. ગાડી તમને બતાવશું, ધોવાઈ જાય એટલે ફર્સ્ટ ક્લાસ. આપણે તમને કાલે કીધું તો હું છે તો ગાડી હારે ગાડી હારે થયું તો એક્સિડન્ટ, ગાડી પડી થઈ, ટ્રક ચડી ગયો માથે, ગાડીનો થઈ ગયો તો શું બીજું કાંઈ નહોતું થયું. ટ્રક ચડી ગયો તો માથે, સિમેન્ટનો માલ બનાવે નહીં, બીજું કાંઈ નહોતું થયું. એટલે રિપેર કરવા નાખેલી હતી, ખાલી એન્જિન સારું હતું. જેમણે હાલો તમને વીડિયો ફોટા બતાવી. સેપાઈ ગઈ છે પછી અડધી રિપેર થઈ ગઈ. આ કાંટા બહુ નડે છે કેળામાં.
આ ઢાળમાં પછી વહી ગયો હોય તો કાંઈ ન રહી. એક વાર તો વહી જાત, સારો ઓલું ભરેલ હતું. તો કાંઈ નહીં, હમણાં ઘરે જઈને તમને બધા ફોટા બતાવી. પેલા નીણ વાઢી લઈ, નીણ વાઢીને બતાવી તમને, પછી તમને બતાવી ગાડી એની કેવી હાલત છે. ગાડી રિપેર થઈ ગઈ છે, હવે ખાલી ધોરાવાની છે. થોડુંક આપણે દૂધના સ્ટેન્ડ હતા એ વળી ગયા, એ બનાવડાવવાના છે. પછી આપણી ગાડી કપલેટ. વાડીએ છે ને, વાડે આવડવાસ કરવો છે. મને નામ એનું ભૂલાઈ જાય, આવડતો જ નથી એનું નામ. મને એટલા કેટલા આઠ વર્ષ થાય ગામડે આવ્યો, પણ નામ જ નથી આવડતું, ભૂલાઈ જાય. ઓલું ટ્રેક્ટર્સ નથી આવતું એની જ જેવું આવે, અને બે કાંટાવાળા જ આવે. ઓલું ડિઝાઇનમાં આવે ને આવડું સીધું હરું આવે. હા, તમને બતાવી આગળ ક્યાંક આવે છે તો અહીંયા છે, પણ નહીં તમને દેખાય. આગળ જ જગ્યા આવે, તમને હમણાં બતાવું. કઈ ગયો, કઈ ગયો, કઈ ગયો? હા, જો આગળ જ છે. તો ગાડી ભગાવી આપણે. હે આનું નામ શું છે મને કમેન્ટમાં કહેજો. મને તો હું કસમથી કે મને નામ જ ભૂલાઈ ગયો. એક દી યાદ રહે પછી ભૂલાઈ જાય. અહીંયા જ છે, ઉભા રહી આવડો. એની જો સેમ ટુ સેમ બતાવે. એનું નામ શું છે એ મને કહેજો. જો અહીંયા રહ્યો, એ અહીંયા તમને ક્લિયર દેખાય. તો આવડો ગાડી એ બાજુ વાળી. હે હે આને શું કહેવા જાય કમેન્ટમાં કહેજો, હું મને નામ ભૂલાઈ જાય છે. હા, આનું નામ મને કમેન્ટમાં કહેજો, મને નામ જ નથી યાદ રહેતું, ભૂલાઈ જાય. હા, આ અમારા ગામનું જૂનું શમશાળા. આ હા, પછી ઓલી બાજુનું નવું તો વ્હાઈટ વ્હાઈટ દેખાતું હોય છે. આ તો બહુ જૂનું છે, ઓલું તો બે વર્ષ છે. જૂનાના કોને ખબર કેટલા વર્ષ થયા હોય. આપણે અમારા ગામનો આખો ઇતિહાસ તમને પછી કહેવું. વાડીએ પગી ગયા છે. ગાડી મારા પપ્પા લઈને આવ્યા છે, રિપેર થઈને એવી ટેસ્ટ કરવા કેવી હાલે છે. સુરત દાદા આમાં આવે છે.
લીમડો કોણ બૂસ મારી ગયો હજી કઈ ખબર નથી પડી. બોલો, લીમડાના પાટિયા થાય આમ હતા તો ઉઠાવી ગયો. મળે પછી ખબર પડે કોણ લઈ ગયું છું. કાંઈ ને સીધા ખેતરમાં જ કરી જઈએ આપણે. તો ખડ વઢવાનું થઈ ગયું ચાલુ. આપણી જાહેર ઉગી ગઈશ, બે ભારી નખાઈ ગઈ. ચલો, કાંઈ નહીં મિત્રો, ખડ વઢાઈ ગયું છે, લઈશ ઘરે. પાણી હમણાં કાંઈ હતું નહીં, સેટ નહીં, એટલે ખડે ફૂંકાઈ ગયું છે. તો હું બધું ખડ વાટી લઈને એટલે પછી પાછું પાણી પાઈને તો ઓલું બીજું કોળાઈ જાય. તો ઓલું બતાવવાનું ભૂલાઈ ગયું છે તમને, ઓલું નીકળી ગયા. પણ હવે સીધા મસ્ત નાહી ધોઈને ખાઈ પીને સીધા આપણે જઈએ. આપણે તમને પછી ગાડી બતાવશું, ગાડી ધોવાતી હોય તને તો કાંઈ નહીં, જઈ ઘરે. મિત્રો, નાહી ધોઈને થઈ ગયા છે ત્યાર, ફર્સ્ટ ક્લાસ ખાઈ પી લઈ જવા જાવ બીજા. આજે આજે નાવા ધોવાનું કામકાજ બાકી લાગે
તારી મને કહેવાય તો મીડિયા મીડિયા નહીં મૂકે ગાય.
તો ભીસા તો વળાવો.
એની કરતા સાની મનીનો બે.
વીસ પંદર નવ પંદર નવ.
કાંઈ મિત્રો, ચાલો આપણે જઈએ આવી આપણી ગાડી છે બારી, હવે તમને બતાવીએ. પૈસા લઈ લો પૈસા. કાંઈ નહીં મિત્રો, તમને મારી ગાડી બતાવું પેલા તમને. હા, વન ટુ થ્રી સ્ટાર. હજુ આપણી ગાડી આવી ગઈ છે. આ ગાડી લઈને જઈશ ધોવા, કાલે કરેલું. જો એક હોર્ન નખવાનો છે અત્યારમાં. જવું છે વીજપડી, ગાડી ધોવાઈ જાય ફર્સ્ટ ક્લાસ. અહીંથી ચડી થયા, આ છે ને આમ પડી ગઈ છે, માથે ચડી ગયો. પછી જમ્પર હજી ઓલા ગુચુક ગુચુક અવાજ આવે છે, કરાવો સરખા. સાઈડ લાઈટ નવી છે. કાંઈ નહીં મિત્રો, ચાલો જઈએ વીજપડી, ગાડી ધોવરાવી નાખી. અને હા, આપણે અહીંયા આપણે પાછું મોરા ઉપર હતું ઓલું યુટ્યુબનું, એ પાછું ફિટ કરાવવાનું છે. અત્યારે જો વીજપડી રેડિયમ સ્ટીકર વાળો હશે તો કરાવી નાખશું. બાકી ગાડી આપણી થઈ ગઈ છે રેડી. આ હજી થોડોક બદલાવવું જોઈએ આપણે, અને બે કાંટા બંધ છે, ચાલુ કરાવવા છે.
ભાઈ, શું છે તમારે? અનવરનું કામ છે? હું દોરાવવું છે? ડેડકો બેડકો કઈ દોરાવવો છે? પણ ક્યાં દોરી છે?
ઓલરેડી અમારી ગાડી આવી ગઈ છે રિપેરિંગ થઈ. આ ગાડીએ અમારો જીવ બચાવ્યો તો thank you.
કાંઈ નહીં મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ ધોવાઈને. જો ખડનો થઈ ગયો કટિંગ અહીંથી. જો અમારા મમ્મી કરી છે સાવણા બનાવે છે, સાવણા નારિયેલીના. જો હું આવ્યો એટલે આંખમાં કચરો પડી ગયો. જુઓ,
હું પડ્યો આંખમાં.
ઓહો, જો એક સાવણો અહીંયા ભેગો કરે છે, ઓલું તો નથી. તો એક બનાવી નાખેલું એટલે હજી અને હજી લાટ પ્રોસેસ ચાલે. હું હળગાઈ નાખું.
ધોરણ છ સ્વાધ્યાય પોથી ભાગ છ.
ભણેશ્વરીને આપણે ન બોલાવાય. જો મીટો આપણી ગાડી.
ગાડી નથી, બાડી છે.
ટ્યુશન રેશન કરતી હતી ઉડી કરવા.
મારે કરવું જ નથી. તમે સાહેબ જો. ધોરણ છ સ્વાધ્યાય પોથી ભાગ છઠ્ઠો, પાના નંબર એક.
કાંઈ નહીં મિત્રો, માલનો ટાઈમ થઈ ગયો છે, આપણે વાસણ પારો ફેરવા મળી. આપણે વાસળી ફેરવી લીધી લક્ષ્મીની. પાડી અહીંયા થોડે છે અને મારી મમ્મી દાંત ખાય છે આમ. આ બીજા લાણા છે બધા. બગલાભાઈ જો અહીંયા આવી ગયા. કાંઈ નહીં મિત્રો, બાંધવા મળીએ.
આપણું કેમેરાનું રિઝલ્ટ વહી ગયેલું એટલે એવું આછું આછું દેખાતું હશે. કાંઈ લાગતું દોડું. અચ્છા, ગાંઠ વળી ગઈ. ઉભો રે ગુરુ, જા. ક્યાંથી આ હે? ક્યાંથી હલાય બુદ્ધિ વગરના સાવ. ચાલ ભાઈ ચાલ, માર થા ભાઈ, તું માર થા. શનિને બહુ ઉતાવળ છે. અરે અરે, પડતો નહીં ભાઈ. જો મિત્રો, મારા મમ્મી ભજન ગાય છે, હમણાં તમને સંભળાવી. ગાઓ, બોલો બોલો. એક અંશમોલ વાગી જાય પેલી હેઠી બે. ચાલો મિત્રો, આપણે નારિયેલી બહાર મૂકી આવીએ. હાય હાય હાય, આપણો ઉકળો પણ બહુ મોટો થઈ ગયો, આપણે તમને બતાવી દઈએ. આ જોઈ રહ્યો આપણો ઉકળો, કમસે કમ વીસક લારી છે, વીસ પચીસ લારી. કોઈને લેવું હોય તો કહેજો, બે હજાર રૂપિયાની લારી, ટુ વ્હીલ લારી. સુરત દાદા સામે આવી ગયેલા. કઈ નહીં મિત્રો, શું હાલે ત્યાં કામકાજ? હમણાં જવું છે સુરત દસ તારીખે, દસ તારીખે જવું છે સુરત. સુરત આ વખતે ઉત્તરાયણ કરવાની છે. આપણો અહીંનો ઉત્તરાયણનો વ્લોગ ન જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે, જોઈ લેજો ફટાફટ.